લિંબાયતની યુવતીને તેના પતિએ વીડિયો કોલ કરી અને ત્રણ વખત તલાક, તલાક, તલાક કહી તલાક આપી દેતા આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. લિંબાયતના આઝાદ ચોકમાં રહેતી 26 વર્ષીય તબસ્સુમના રાજસ્થાનના ઝાલોર જિલ્લાના બાગરા ગામે રહેતા અને ચાર સંતાનોના પિતા લાખુ ખાન શકુર ખાન સાથે ફેબ્રુઆરી 21માં લગ્ન થયા હતા. આ યુવતીના પણ આ બીજા લગ્ન હતા. પહેલા લગ્ન થકી તેને પણ બે સંતાનો હતા. પરણીને સાસરીમાં રહેવા ગયેલી આ યુવતીને પતિનું કિરણ નામની યુવતી સાથે અફેર ચાલતું હોવાની જાણ થતાં કંકાસ શરૂ થયો હતો. લગ્નના થોડાક જ મહિનામાં તે પરત પિયર સુરત આવી ગઈ હતી. તો છેલ્લા 4 વર્ષથી દંપતી વચ્ચે ચાલી રહેલી ટેલિફોનિક તકરાર વચ્ચે ગત 27મી ઓગસ્ટની સાંજે 5:30 વાગ્યાના અરસામાં લાખુ ખાને વીડિયો કોલ કર્યો હતો. કિરણને પોતાની સાથે સુરત લાવવાની જીદ વચ્ચે પત્નીને ત્રણ વખત તલાક, તલાક, તલાક કહી દેતા યુવતી આઘાત પામી ગઈ હતી. 3 મહિના બાદ યુવતીએ લિંબાયત પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો.